જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક બીજા મિની બ્લોગમાં. આજે સવાર સવારે જતા હતા ફેક્ટરી અને આપણને મળી ગયા 2 રૂપિયા. આ 2 રૂપિયાને હું છોકરાના કરાય ચોકલેટ, એના માટે લાઈકને ફોલો કરી દો. પહોંચી ગયા ફેક્ટરી અને ત્યાં જઈને જોયું ત્યારે તો કોઈ આવ્યું નહોતું. ત્યારે જ બંકાની એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ બધા માણસો આવી ગયા અને આપણે ચાલુ કરી દીધું કામ. કામ પતાય અને આપણે પકડી લીધી બસ, કારણ કે આપણે જવાનું હતું દેલવાડા. આ છે હારીજનું બસ સ્ટેશન. ત્યારબાદ પહોંચી ગયા આપણે સીધા ચાણસ્મા બસ સ્ટેશનમાં.
मैं बाबा टिल्लू।
અને આ છે હરદીપસિંહ, જે ગેમની બાકાચકી ઉડાઈ રહ્યા હતા. અને આ છે ઉપીનને પાછળ આવી રહ્યા હતા, એ મારા કાકા બાપાના છોકરા થાય છે, તેનું નામ છે ચેતન અને યુવરાજ. આ બે જણા આવી રહ્યા હતા આ મને મૂકવા મોઢેરા, કારણ કે અહીંયા તો મળતું નહીં સાધન. આપણને મળી ગઈ હતી ફાઇનલી બસ. અને આ છે ટ્રેલર, તમે તો કોઈ દી જોયું નહીં હોય. વાગવા આવી ગયા હતા હાથને આપણે પહોંચી ગયા સીધા થરા. તો ફાઇનલ પહોંચી ગયા આપણે ઘરે. આજના મિની બ્લોગ બસ આટલું જ. મળીએ એક બીજા મિની બ્લોગ સાથે. બીજો મિની બ્લોગ આવે ત્યાં સુધી તમે લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો.